હું રાજુ સોનપાલ, સોનુ બાબા, એન્કર, ઓર્ગેનાઇઝર અને એન્ટરટેનર. આજે ગાયત્રી માતાના સાનિધ્યમાં એક સુંદર ઉપક્રમ જુનાગઢના સર્વે કલાકારોએ સાથે મળી અને એક સંગઠનની ભાવનાથી સમગ્ર જુનાગઢ જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર ગુજરાતના બધા કલાકારો એક છત નીચે, એક બેનર નીચે સાથે મળી અને કામ કરે એના માટે થઈ અને એક સરસ મિટિંગનું આયોજન વરસાદી વાતાવરણની અંદર પણ ખૂબ અપેક્ષિત કહી શકાય એટલા કલાકાર મિત્રોએ હાજરી આપી. એ બધા ખરેખર ધન્યવાદને પાત્ર છે. અમુક કલાકાર મિત્રો છે એ સમય સંજોગોના હિસાબે આવી નથી શક્યા, પણ એમના શુભેચ્છા સંદેશ પણ આ લોકોને, એટલે કે અમને લોકોને મળેલા છે. ભવિષ્યની અંદર આપણે સૌ સાથે મળી અને ગેટ ટુગેધર જેવું, એક સ્નેહ મિલન જેવું આયોજન કરીએ, જેમની અંદર પરસ્પર એકબીજાને મદદરૂપ થઈએ, સંગઠન અને સહકારની ભાવનાથી આપણે કંઈક આગળ વધીએ એવો પ્રયત્ન કરવા માટેનો આ હેતુ આજની મિટિંગનો હતો. અને આપણે સૌ સાથે મળીને આ વસ્તુને સાકાર કરીએ એવો પ્રયત્ન કરીએ. સૌને જય માતાજી, જય ગિરનારી.
મહાદેવર, હું આપનો મિત્ર હેમાંગ પંડ્યા અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે જુનાગઢ ભવનાથ ગરવા ગિરનારની ગોદમાં ગાયત્રી મંદિર ખાતે આજે સૌ કલાકારોએ ભેગા થઈ અને કલાકારોનું એક સ્નેહ મિલનનું આયોજન થાય એવી ભાવના આજ સૌએ દર્શાવી છે. મિત્રો, આપણે સૌ ભેગા થઈ અને એકબીજાને ઓળખીએ. સૌરાષ્ટ્ર કચ્છના ઘણા એવા કલાકારો છે કે જે એકબીજાથી પરિચિત નથી, ખાલી સોશિયલ મીડિયાના માધ્યમથી જ તેઓ મળે છે. તો આપણે સૌ ભેગા મળી અને આ આયોજનને સફળ બનાવીએ અને ખાસ કરીને જુનાગઢના પણ કલાકારોને કહીશ કે આવા આયોજનની અંદર આપનો પણ સહકાર મળશે તો સૌ કલાકારોને આનંદ થશે. Thank you so much. મળીએ.
નમસ્કાર કલાકાર મિત્રો, હું છું લોકગાયક દીપક વાઢેર અને આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે અમારા કલાકારો દ્વારા, જુનાગઢના કલાકારો દ્વારા એક સ્નેહ મિલનનું આયોજન કરવામાં જઈ રહ્યા છીએ. તો એના માટે આજ પ્રથમ બેઠક કરી અને અમારી જે અપેક્ષા હતી એ કરતાં પણ વધુ કલાકારો અત્યારે ઉપસ્થિત રહ્યા છે. તો હવે પછીની મિટિંગોમાં આપણે શું કરવું, હવે પછીની બેઠકમાં શું કરવું, એટલા માટે થઈ અને જે કલાકારો હાજર નથી એ તમામ કલાકારોને મારી એક નમ્ર વિનંતી છે કે હવે પછીની બેઠકમાં બધા કલાકારો હાજર રહે એવી અમારી વિનંતી છે. જય માતાજી.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલ. હું છું લોકગાયક ભીખુદાન ખરેડ, જુનાગઢ. જણાવતા આનંદ થાય કે આજ સુંદર મજાની કલાકારોની એક મિટિંગ અમારી ગાયત્રી મંદિરમાં યોજાણી. ઘણા કલાકારો આવ્યા અને હજી આશા છે કે અમારી નેક્સ્ટ એટલે કે બીજી મિટિંગમાં આનાથી પણ ઘણા ખૂબ સારા કલાકારોનો સમૂહ અહીંયા મળે અને બધા એક પોતપોતાના વિચારો વ્યક્ત કરે.
આગામી દિવસોમાં અમે એવું બધા કલાકારો ઈચ્છીએ છીએ કે એક બધા કલાકારો સાથે મળી અને સ્નેહ મિલનનો અણમોલ ઉત્સવ ઊભો થાય અને બધા કલાકારો મળે અને નેક્સ્ટ એટલે કે બીજી મિટિંગમાં બધા કલાકારો આ સાથે આવે અને સુંદર મજાના આયોજનનો સહકાર આપે અને એક સુંદર મજાનું આપણે સંગઠન ઊભું કરીએ કલાકારોનું, જે હિત માટે છે કલાકારોને, એવી મારી વિનંતી છે. તો બધા કલાકારો પધારો જુનાગઢના આંગણે.
આજરોજ જુનાગઢના કલાકારો દ્વારા જુનાગઢના ગાયત્રી મંદિર ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવેલું છે. આ બેઠકની અંદરનો મુખ્ય મુદ્દો એવું છે કે આપણે કલાકારો જે સોશિયલ મીડિયાથી જોડાયેલા હોય છે, તો સૌરાષ્ટ્ર કચ્છના ઘણા બધા કલાકારો છે કે જે એકબીજાથી સોશિયલ મીડિયાથી પરિચિત હોય છે, પણ રૂબરૂ ક્યારે મળ્યા ન હોય. તો એક તો બધા રૂબરૂ મળી અને એક સ્નેહ મિલનનો કાર્યક્રમ જુનાગઢ ખાતે ગરવા ગિરનારની ગોદમાં યોજાય અને સૌ કલાકારો સાથે મળીને અને સાથે સ્નેહ ભોજન લઈએ અને એકબીજાથી પરિચય કેળવીએ. અને મુખ્ય અમારો જે હેતુ છે એવો છે કે કલાકાર એકબીજા સાથે સહકારની ભાવનાથી આગળ વધે અને આગામી સમયમાં જે કલાકારોને ઘણા બધા પ્રશ્નો હોય છે, તો એક મજબૂત સંગઠનની પણ જરૂર હોય છે. તો સંગઠિત થઈએ, એક થઈએ અને આપણે બધા એકમેકને સહકારથી આગળ વધીએ એવી શુભ ભાવનાથી આજે જુનાગઢના જ કલાકારો દ્વારા મેં કીધું એમ કે જુનાગઢના ગાયત્રી મંદિર.
હું વીણા ભરડવા, સિંગર, જુનાગઢથી. આજરોજ જુનાગઢ ખાતે સર્વે કલાકારોએ સાથે મળી અને એક મિટિંગનું આયોજન કરેલું હતું, જેમાં કચ્છ અને આપણા સૌરાષ્ટ્રના બધા કલાકારોએ સાથે મળી અને એક ભવિષ્યમાં એક સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવાનો છે અને જેમાં નામાંકિત કે કોઈ પણ નવા કલાકારો બધા ભેગા મળી અને એકબીજાને સાથે જાણ પહેચાન થાય અને બધા સાથે મળી અને એકબીજાને મદદરૂપ થાય એ હેતુથી એક સરસ સ્નેહ મિલનનું આયોજન ભવિષ્યમાં થશે. તો એના માટેની એક સરસ મિટિંગનું આયોજન કરેલું છે. તો એમાં જુનાગઢના ખૂબ સારા એવા કલાકારો ઘણી સંખ્યામાં અહીં એકત્રિત થયા હતા અને આજે આ મિટિંગ બહુ સફળ રહી છે. Thank you.
જય ગિરનારી દોસ્તો, હું Tarla Somani, singer and harmony karaoke એકેડમીની કો પાર્ટનર છું. આજે ગાયત્રી મંદિર ખાતે અમે એક મિટિંગ યોજી હતી સહભાગી અને સહ સિંગરો સાથે, અને એક આયોજન છે કે જેટલા પણ નવા જૂના જેટલા પણ સિંગરો છે, કલાકારો જે છે, એ હેતુથી મિટિંગ કરવામાં આવી કે એનો એક કલા સેતુ બનાવવામાં આવે, એના કોઈ પણ પ્રોબ્લેમ હોય તે સોલ્વ કરવામાં આવે. અને એના માટે અમે આગળ પણ બીજી મિટિંગ રાખીને તેનો સ્નેહ મિલન યોજવાની કોશિશ કરી રહ્યા છીએ અને કરવાના જ છીએ. અને એના માટે આજે મિટિંગ થઈ હતી અને એ મિટિંગના અંદર બહોળા પ્રમાણના કલાકારો ભાઈઓ બહેનો આવ્યા હતા અને હાજરી આપી હતી અને બહુ સુંદર આયોજન એમ કરવામાં આવ્યું હતું. એટલે આવા સુંદર આયોજનના અંદર બસ હું પણ એ ચાહું છું ને સહભાગી બધા કલાકારો પણ એ ચાહીએ છીએ કે આપ સૌ અમારી સાથે જોડાઓ અને સાથ સહકાર આપો. જય ગિરનારી.
નમસ્કાર મિત્રો, મારું નામ મહેમૂદ બેલીમ. આપ બધા મારાથી પરિચિત છો. સિંગર છું, મ્યુઝિક ટીચર છું. આજે મને જણાવતા બહુ જ આનંદ થાય છે કે ગાયત્રી માતાજીના મંદિરની પરાસરમાં આજે અમારે સંગીત સેતુ જે કલાકારોનું એક સંગઠન બનવા જઈ રહ્યું છે, એની આજે બીજી મિટિંગ છે. પહેલી મિટિંગમાં હું હાજર ન રહી શક્યો. આજની મિટિંગમાં આવ્યો. ઘણા કલાકારોની બહોળી સંખ્યાની અંદર બધાની હાજરી હતી. કલા ક્ષેત્ર સાથે જોડાયેલા તમામ કલાકારોના હિત માટેની આ એક ઝુંબેશ શરૂ કરી છે. આખી બધા કલાના શોખીનો એ બધા એવા અમારા બધા સિનિયર, મોસ્ટ સિનિયર બધા આર્ટિસ્ટો છે, એ બધા એક કલાકારો માટે એક આખી ઝુંબેશ ઉપાડી છે. એને હું પણ વધાવું છું અને હું પણ એની સાથે છું. મને ગૌરવ છે કે આ સંસ્થાની અંદર હું પણ છું અને વખતો વખત અમે મિટિંગો કરશું, કલાકારો માટેના હિત માટેની ઘણી વાતો કરશું અને સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ કલાકારો આની અંદર હવે પછીની નેક્સ્ટ મિટિંગો થશે એની અંદર બહોળી સંખ્યામાં બધા વધતા જશે અને ઘણું કાર્ય આગળ વધારશું જુનાગઢના તમામ કલાકારો માટે. એને હું બિરદાવું છું અને મને બહુ આજે ખુશી થાય છે કે હું પણ આમાં સહભાગી છું. Thank you, આભાર.